મજા નહીં આવતી.
એ ખબર નહીં, પણ મજા નહીં આવતી.
આ વાદળો મજા આવે એવું છે નહીં કાંઈ આજ.
Behind closed doors, I'm a fool for your love.
લા તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. ને અત્યારમાં હવે નાઈ નાખ્યા છે એવી પાણી બાણી છાંટી દીધું છે. મારા મમ્મી ગયા છે શ્રીમતમાં, એટલે પાણી આપણે ભરવું પડ્યું હતું,
तुम बहुत मस्त काम करते हो।
એટલે પાણી ભરતા ભરતા જ નાઈ નાખ્યો. હવે બાયણું બંધ કરી દઈએ ને દુકાનેથી ભાગ લઈ આવીએ, કેમ કે ભાગ ખાવાનો છે અત્યારે. પૈસા આપી દીધા છે, કપડાં લઈ લઈએ. આજ અહીંયા ઉપર વાદળા બહુ થઈ ગયા એટલે મજા આવે એવું છે નહીં કાંઈ. હવે હતા પાછા ઘરે દુકાનેથી ભાગ લઈને હવે ટીવી ચાલુ કરી દઈએ. ટીવી ચાલુ કરી દઈએ. ટીવી જોતા જોતા ભાગ ખાવાની મજા અલગ આવે. જેઠાલાલ જવા જેઠાલાલ કરી નાખ્યા છે ચાલુ ને ભાગ અહીંયા પડ્યો છે, ભાગ ખાઈ લઈએ. નાસ્તો કરી લીધા છે ને હવે વિશાલને આવવાની વાત છે. બાકી આવા વાદળા બહુ છે આજ તો, તડકાના તડકા વાદળો, મજા આવે એવું છે નહીં કાંઈ આજ. કંટાળો આવે છે, એકલો કંટાળો. તો મળીએ હમણાં વિશાલ આવે એટલે થોડીક જ વારમાં. Bye bye. હવે ફાઇનલી આપણે યારે વિશાલભાઈ આવી ગયા છે અને અહીંયા લાલ લાલ થઈ ગયું છે, પણ એ થોડુંક ઓલું છે, એવું લગાડેલું નથી કાંઈ. તો હવે વિશાલભાઈ આવી ગયા છે જમવા. આપણે હવે આજ કાંઈ મજા નથી આવતી. ક્યાં મજા નહીં આવતી?
એ ખબર નહીં, પણ મજા નહીં આવતી.
કંટાળો આવે છે એકલો.
મને એક તો સામે તો મજા નહોતી આવતી, મૂડ ઓફ હતું.
હા એમ વાદળા હતા એક તો એટલે વધારે.
એમ તો નહીં ખબર શું હતું એ. આ ખોલ દે, હાલ હવે તો
બસ ને. હા લ્યો, કુકર ખોલતા ને આવડતું અવડા અમથાને. ખોલ,
ખોલવો જોવે ને,
આમ ખોલવાનું જોઈએ. એક હાથે ખોલ દઉં, એક હાથે જ કાફી છે.
ખોલ દે.
પકડ ઓલો બાજુનું કુકર પકડ. રેડી? પેલા આમ કરવાનું. આમ દેખીએ. આજ મારી મમ્મી ગયા છે શ્રીમતમાં, એટલે ખીચડી બીચડી કાંઈ બની છે નહીં. હું
શાકે નીતિનભાઈએ બનાવ્યું છે.
શાક મેં હવે નથી બનાવ્યું ભાઈ, બટેટાનું સવારનું શાક છે.
ફ્રીજમાંથી સાસ લેતો.
છાશ હોય તો જોતાય ખબર નહીં પછી હો. તો હવે આપણે વિશાલભાઈ જમવા બેસી જઈએ, પછી આજ મજા આવતી નથી એટલે ઘડીક સુઈ જઈએ બપોરના ગાળામાં, ને પછી તમને મળીએ થોડીક વારમાં સાંજે ચા પીવીએ એટલે.
બાય.
હા હાલો, હવે જાગી ગયા છે આપણે ને ચા બનાવવા માંડ્યા છે. હરેશ મમ્મી માવો બનાવવા માંડ્યા છે. કેમ
હા, હું ત્યાંથી આવ્યો તે બધા શૂટિંગ ઉતાર.
એવું લાગ્યું મને.
એમ
વીડિયા વાળા આવ્યા.
એ ચા બની ગઈ છે. અહીંયા આપણે રકાબી લેવા આવ્યા છે. કેટલી લાવું? એક લાવું. હવે ચા વા પી લીધી છે ને અહીંયા જો આપણે કરી નાખી છે ભઠ્ઠી ધુવાડાની. પાંદડા બાળી દીધા, કેટલા બધા પાંદડા પડ્યા આમાંથી. એટલે તો હવે આપણે જઈએ હરસાયુના ઘરે. ત્યાં સુધી તમે બન્યા રહો. નવા લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખો. ફાઇનલી મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, વધારે પડતું લાલ થઈ ગયું હોય એવું લાગે છે અત્યારે તો હવે. ને અત્યારે 5 વાગે મારા બા લુગડા ધોવે છે. બોલો હે બા, અત્યારે લુગડા ધોવાના હોય
તો શું કરું?
તે લુગડા ધોઈ રાખવાના.
પડ્યા તા તો.
વાહ, સવાર ગયા હતા ને શ્રીમતમાં એટલે.
થોડા સાસા એટલા થાય.
હા હો, અહીંયા જવા મેં સપલા ધોઈ નાખ્યા મારા, નવા કરી નાખ્યા ને બાકી એમ છે ત્યારે. હવે
સપ્લાય ધોળા કર્યા, મોઢું ધોળું કર્યું.
હે
મોઢું ધોળું કર્યું અને સપ્લાય ધોળા.
એવું લાગે તમને?
હમ.
વાહ, બાને મોઢું ધોળું લાગે છે, તમને લાગે છે એવું કઈ? તો કહી દો મને ખાલી, તમે નજર નહીં લગાડતા. છે અમારે તો અહીંયા વાદળા આટલા છાઈ ગયેલા છે ને અત્યારે, વાત પૂછોમાં. જો આમ ખાલી તમે બાદલ હી બાદલ હે ભાઈ. ઓહો, વરસાદ નહીં આવે. વરસાદ આવશે બા? હે, વરસાદ આવશે
નહીં.
તો ભલે. આપણે હરસાયુના ઘરે જવા નીકળી જઈએ. ચપલા, નવા ચપલા પહેલી ધોયેલા. હાલો જવો હરસાયુના ઘરે તો નહીં, પણ સીધા અમે ઠેલી દેવા જવું પડે છે. આવા દી આવી ગયા છે હાલી અને ઠેલી દેવા આવ્યા હતા. સારું હાલો,
હાલો હાલો આવી.
આવજો. હા જો bhavnagar ના ભૂરીબેન રહ્યા છે અમારે. હાલો બસ જો અડધેથી પાછા વળીએ છે.
આને છે ને મગજ ઠેકાણા નથી આ વાદળા લીધે.
કેમ, શું થયું?
ચંદ્ર ફગી બગી ગયો છે તારો.
પેલા ઠેલી ભૂલી ગયા, પાછી લાવવા નથી. સારું હાલો, ઠેલી લઈ આવી.
ડોન.
હવે જવો ઠેલી લઈને ઘરે તો વહી આવ્યા હતા ને હવે હરસાયુના ઘરે ઉપર જાય છે. હવે જવો હરસાયુની અગાસીમાં આવી ગયા હતા. વાતાવરણ આજ તો સવારની કઈ મજા નથી આવતી કા, વાદળા થઈ ગયા આમ જો ને જે ઉપર અહીંયા જો બતાય ને આંગળી છે ને એવા વાદળા છે.
વાદળા થઈ ગયા ને એટલે
આજ આખો દી એકલો કંટાળા વાળો ગયો છે. તારો કેવો ગયો આજનો દી?
બકવાસ.
હે ને બેચેની થતી હતી નહીં? આમ કાંઈ દી નહોત જાતો એવું થતું હતું. તો હવે આવું હતો આજનો દી અમારો. તમારો આજનો દી કેવો ગયો એ કહી દો ને. કાલ મળે એક નવા વ્લોગમાં. કાલ મજા આવે તો નવા હોય લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખો. મળીએ કાલ નવા. Bye bye.